સંત શ્રી ત્રિકમ સાહેબ જગ્યા ચિત્રોડ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, ભુજ ખાતે ભવ્ય ગુરુપૂર્ણિમા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. શ્રી રવિભાણ સંપ્રદાયના તારણહાર સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, ભુજ ખાતે તારીખ દસ સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ સંવત બે હજાર એક્યાસીને અષાઢ સુદ પૂનમને ગુરુપૂર્ણિમા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સવારે આઠ પંદર કલાકે ચરણ પાદુકા પૂજન, દસ કલાકે શ્રી ત્રિકમ સાહેબનો ઢોલિયો તેમજ ઉપવસ્ત્રોનું પૂજન, બપોરે બાર કલાકે મહાઆરતી, બારને ત્રીસ કલાકે ધ્વજારોહણ, સાંજે સાડા સાત કલાકે મહાભોજન પ્રસાદ, નવ કલાકે સંતવાણી કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં શ્રી ત્રિકમ સાહેબની જગ્યાના જયંતિ બાપુ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી અંજનાબેન એસ પરમાર, ટ્રસ્ટીઓ શ્રી ઈશ્વરભાઈ ડી પરમાર બાદરપુર, શ્રી ભીખાભાઈ એ મકવાણા નંદાસણ, શ્રી મગનલાલજી ડાભી ગાંધીનગર, શ્રી મહેન્દ્રભાઈ ડી પરમાર વડોદરા, શ્રી નિકુલભાઈ બી પટેલ વિસનગર, શ્રી જેનિલ કુમાર ડી સૂર્યવંશી વિસનગર, શ્રી સનતભાઈ એસ વાઘેલા વઢવાણ સુરેન્દ્રનગર, મહંત શ્રી ગિરનારી બાપુ સિદ્ધપુર, સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગ્રુપના કમિટી સદસ્ય શ્રી હસમુખભાઈ બી મકવાણા કડી, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, શ્રી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી મોરબી, શ્રીમતી ગીતાબેન કે વાણિયા સુરેન્દ્રનગર, શ્રીમતી ચંદ્રિકાબેન જાદવ કડી તેમજ અન્ય નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, ભાવિક ભક્તો, સાધુ સંતો, સેવકગણ બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વણ પરગણા વણકર સમાજ કુટુંબ એપના સભ્યો તેમજ ત્રિકમ સાહેબની જગ્યાના ટ્રસ્ટી દ્વારા ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડના શ્રી જયંતિ બાપુ તેમજ મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી અંજનાબેન એસ પરમારનું ત્રિકમ સાહેબનું ટ્રોફી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, સન્માનપત્ર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે તમામ ટ્રસ્ટીગણ ને સેવકગણનું પણ ત્રિકમ સાહેબની ટ્રોફી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપની ટીમ ખડાપગે ઊભી રહી કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ શ્રી જયંતિ બાપુ તેમજ સ્થાપક શ્રી ભીખાભાઈ મકવાણા તમામ ટીમ કમિટી સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભકામનાઓ તેમજ આભાર વ્યક્ત કરે છે. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
હા, આમ સાઈડમાં રહો.
કરવાનો.
ના લાવો, આ ચાવી લઈ લેજો, ચાવી લઈ લેજો. પડી રહ્યું
તમારે અમે તપેલા આગળ ઉભા રહીએ તારે પાડો.
તપેલા ઉઘાડા કઈ કણજી પકડી જવું પડે યાર. કણજી પકડી જવું પડે, એમને ના પૂરો પડે. કણજી પકડવી પડે યાર. તો પછી
પણ થોડી સબસ્ક્રાઈબ કરજો સાહેબ હો ચેનલ. કહું, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, કણજી પકડી જવું પડે.
બસ બસ, આવા બાજુ આવો, આ બાજુ આવો.
કચુંબર આવી, કચુંબર.
બસ, ઓકે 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 ઓકે. બસ. હે, પછી આપણે તો પછી તો આમ હમે જાવ તો સારું બેન, આમ હમે જાવ તો સારું. એટલે લીધું લીધું તમે હા તો જાઓ ને, મેં વાત કરો છો.
નારાયણ નામની હો માળા છે ડોકમાં,
સાહેબના નામની હો માળા છે ડોકમાં.
દાદાના નામની હો માળા છે ડોકમાં. જય દાદા ત્રિકમ સાહેબ. આહા.
વાગે.
હરિહરાનંદ કહે સત્ય ચુકાય નહીં.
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 નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં.
દાદા ત્રિકમ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
નારાયણ નામની હો, માળા છે ડોકમાં.
બરાબર કરી લેજો મીડિયા બીડિયા પછી મેલો.
બાબા હળવો હળવો હાલ ગરવાગે માથે
થાય થાય નહીં.
કાન રસિયો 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 રસિયો, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી રે હા.
એ ભજમન દાદા ત્રિકમ, ભજમન દાદા, ભજમન દાદા ત્રિકમ, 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 ભજમન દાદા ત્રિકમ. આહા.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘીરે જાવું ગમતું નથી.
પછી જોજો અને પછી જોજો વાસરડા નાખે રે, ઘરે જાવ ગમતું નથી. પછી જોજો ખરડાના ખેતને ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રસિયો.